શિક્ષક દિન નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શિક્ષકોને શુભકામના પાઠવી હતી. Story report by Karan Vaghela.
આજનો દિવસ એ શિક્ષક દિન છે. જ્ઞાન આપવું, સમાજનું કે બાળકોનું ઘડતર કરવું એ અતિશય ઉમદા કામ છે. ત્યારે આવા ઉમદા કામ સાથે શિક્ષણ સાથે જે જોડાયેલા ગુરુજનો છે એમને સૌને શિક્ષક દિન નિમિત્તે કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આપણે ત્યાં કહેવાય છે, આહાર નિંદ્રા ભય મૈથુન્ય ચ સામાન્ય મેતત પશુભી નિર્ભરાણ્યમ જ્ઞાન હિ તેષો અધિકો વિશેષ જ્ઞાનહીના પશુ સમાન. જ્ઞાનનું મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ ખૂબ દર્શાવાયેલું છે. કોઈ પણ દેશ કેવો હશે એના નાગરિકો પર આધારિત હોય છે અને નાગરિકો કેવા હશે એ એમના શિક્ષકો પર નિર્ભર કરે છે. ત્યારે આપણા ગુજરાત રાજ્યમાં શિક્ષણના વ્યવસાય સાથે જોડાયેલા તમામ ગુરુજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. કેટલાક સરકારી શાળાઓ સાથે જોડાયેલા શિક્ષક મિત્રોના પ્રશ્નો છે, ત્યારે આ તકે સરકારને પણ વિનંતી કરું છું કે ઘણી બધી શાળાઓમાં જગ્યાઓ ખાલી છે. સામા પક્ષે ટાટ અને ટેટ પાસ કરેલા યુવાનો નોકરીની માંગણી કરે છે. કંઈ પ્રવાસી શિક્ષકોના પ્રશ્નો છે કે ફિક્સ પગારના પ્રશ્નો છે. ત્યારે જ્ઞાન આપીને ભાવિ નાગરિકોનું ઘડતર કરનાર ગુરુજનોના પ્રશ્નો છે એને ઉદાર હાથે સરકાર ઉકેલે એવી પણ અપેક્ષા રાખું છું. ફરી વખત શિક્ષક દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.